રોજિંદા કામોમાં Vaslin એ ખૂબ જ આપણને ઉપયોગી બને છે, પરંતુ એક આ નાની ડબ્બી આપણને ખબર નથી હોતી કે તેના ઘણા બધા લાખો કરોડો ઉપાયો છે. તો આજે આપણે ફક્ત ને ફક્ત વેસલીનના આપણે આઈડિયા જોઈશું. આમ તો ઘણા બધા આઈડિયા છે વેસલીનના, પરંતુ આજે થોડાક આપણે આઈડિયા જોઈશું. તો ચલો લે સ્ટાર્ટ. સૌપ્રથમ તો આપણે જ્યારે નવા ચંપલ લાવેલા હોય અથવા તો બૂટ અથવા તો મોજડી લાવેલા હોય ત્યારે આપણને એ બૂટ અથવા તો મોજડી કે જે ચંપલ છે તે આપણને લાગે છે. તો નવા ચંપલ પહેરવા તો જો જરૂરિયાત હોય તો ત્યારે આપણે Vaslin છે તે પગની કિનારે કિનારે આવી રીતે Vaslin ચોપડી દેવાની. જે તે આપણે ચંપલ પહેરતા હોઈએ તો અંગૂઠાની વચ્ચે, આંગળીઓ વચ્ચે અને નીચે એડીની નીચે, એડીની નીચે તમે લગાવશો તો તમને વધારે પડતો ચંપલો પહેરીને ચાલવાથી તે દુખાવો નહીં થાય. હા ફ્રેન્ડ્સ, જ્યારે જ્યારે નવા ચંપલ હોય અથવા તો હું હિલ્સવાળા ચંપલ પહેરું ત્યારે હું એડીની નીચે પણ Vaslin લગાવું જ છું. અને હા, ચંપલની નીચે પણ તમારે, એટલે કે ચંપલની અંદર જે આપણો પગ રહેતો હોય તેની અંદર પણ તમારે Vaslin જરૂરથી જરૂર લગાવવાની. આ કરવાથી આપણને એકદમ સ્મૂથ અનુભવ થશે અને એકદમ હલકું હલકું અનુભવ થશે. તો જ્યાં જ્યાં આપણને ચંપલ વાગતા હોય અથવા તો લાગતા હોય ત્યાં આપણે વેસલીનથી આવી રીતે માલિશ કરી દેવાની. તો માલિશ કરવાથી એકદમ તમને રાહત મળશે અને નવા ચંપલનો તમે એનું જરૂરિયાત છે તે પણ તમે પૂરી કરી શકશો. આપણે જ્યારે નહાતા હોઈએ છીએ ત્યારે બધું સાફ સફાઈ તો થઈ જ જતી હોય છે, પરંતુ જો કોણી છે તે એવી વસ્તુ છે કે એ ભાગ છે કે જ્યાં જલ્દી આપણે સફાઈ થતી નથી હોતી, એટલે કોણીનો ભાગ કાળો થઈ જતો હોય છે. તો નહાતા પહેલાં તમારે આવી રીતે વેસલીનથી કોણી ઉપર આવી રીતે લગાવી દેવાનું, થોડી વાર આવી રીતે માલિશ કરવાની અને પછી તમારે નાહી લેવાનું અથવા તો કોણી સાફ કરી લેવાની. એકદમ સ્મૂથ ચામડી થઈ જશે અને તેનો મેલ પણ છે ને તે પણ નીકળી જશે. આગળનો આઈડિયા વધતા પહેલાં મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અથવા તો મારી ચેનલ તમને થોડી ઘણી પણ ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકન છે તેને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારી કોઈ પણ વિડીયો છે તમારે ફર્સ્ટ ટાઈમ તમારી સુધી પહોંચી જાય. નેક્સ્ટ છે, આપણે મેકઅપ કરતા જ હોઈએ છીએ, ભલે કરતા ન આવડતો હોય પણ નાનો મોટો મેકઅપ કરતા જ હોય છે. અને આજકાલની લિપસ્ટિક તો વોટરપ્રૂફ આવે છે, થોડો ટાઈમ રાખીશું તો નીકળતી પણ નથી. અને મેકઅપ રિમૂવર માટેનું વોટર એક આવે છે, તે 400-500 રૂપિયા તેની આપણે ખરીદી કરવી પડતી હોય છે. તો આ બધું ન કરવું હોય તો મેકઅપને કાઢવા માટે આપણે છે આ Vaslin છે થોડું ઉપર લગાવી દેવાનું છે.
તમે આની ઉપર કોપરેલ તેલ પણ તમે લગાવી શકો છો. તો હું આવી રીતે હું તમને લગાવીને બતાવું છું અને ફટાફટ મેકઅપ જતો રહેશે. તો ખર્ચો પણ કરવાની કોઈ જરૂર નથી, મેકઅપ પણ કરી શકીશું અને આસાનીથી મેકઅપ પણ આપણે કાઢી શકીશું. તો આમ કરવાથી પૈસાનો ઘણો બધો બચાવ થઈ જશે. તો તમે જોઈ શકો છો મારો હાથ પણ એકદમ સ્મૂથ થઈ ગયો છે અને મેકઅપ પણ બધો નીકળી ગયો છે. તો આ આઈડિયા તમને ગમ્યો હોય તો પ્લીઝ આ આઈડિયા ઉપર મારી વિડીયોને લાઈક કરો. હવે નેક્સ્ટ છે, મેં Vaslin બંને હાથે લગાવી દીધું છે વાસણ ઘસીને, તો તે પણ હાથ મારા ચમકતા થઈ ગયા છે. અહીં બહાર તાપે જઈને આવીને મારો હાથ લાલ થઈ ગયો છે. આપણે ગમે ત્યારે બહાર જઈને આવતા હોઈએ છીએ તો સ્કિન લાલાશ જેવી થઈ જતી હોય છે. તો તેની અંદર આપણે તેના ઉપર થોડું Vaslin લગાવવાનું છે અને એકદમ હલકા હાથે આપણે માલિશ કરવાની છે. તો આમ કરવાથી આપણી સ્કિનની જે લાલાશ થઈ ગઈ છે ગરમીના કારણે તે પણ દૂર થઈ જશે અને કોઈ પણ સાઈડ ઇફેક્ટ થશે પણ નહીં. તો આવી રીતે સ્કિનને પણ આપણે Vaslin સારી રીતે કામ લાગે છે. નેક્સ્ટ છે, આપણે નેલ પોલિશ બધા જ કરતા હોઈએ છીએ અને જ્યારે જ્યારે નેલ પોલિશ કરતા હોઈએ છીએ ત્યારે આપણે નખની આજુબાજુ નેલ પોલિશ રહી જતી હોય છે, એટલે થઈ જતી હોય છે. તો આવી રીતે હું કરું છું તો નખની આજુબાજુ સહેજ Vaslin જેવી આંગળી કરીને અને આવી રીતે આજુબાજુ લગાવી દેવાનું છે. તો જ્યારે જ્યારે તમે નેલ પોલિશ કરશો તો તે નેલ પોલિશની જે નખ છે તેની આજુબાજુ સ્કિન ઉપર નેલ પોલિશ ચોંટશે નહીં અને સરસ આપણા નખ લાગશે. અહીં મેં આંગળી ઉપર Vaslin નથી લગાવ્યું તો તેની આજુબાજુ જે નેલ પોલિશનો કલર છે તે ચોંટી ગયો છે અને અંગૂઠા ઉપર મેં નેલ પોલિશ લગાવતા પહેલાં મેં Vaslin આજુબાજુ લગાવી દીધી છે, જેથી કરીને ખૂબ જ સરસ તેનો ઉઠાવ સરસ આવે છે. તો આટલી નાની નાની ટિપ્સ છે પણ ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે અને આપણને ખૂબ જ કામની પણ લાગતી હોય છે કે જ્યારે ઉતાવળ કામ કરવાનું હોય ત્યારે ખૂબ જ આપણે કામપૂર્વક રહે છે. નેક્સ્ટ છે ચશ્માની છે. આપણે કોઈ પણ ચશ્મા પહેરતા હોય, કાળા ચશ્મા પહેરતા હોય અથવા નંબરના ચશ્મા પહેરતા હોઈએ તો તેની નાકની નીચે પ્લાસ્ટિકની એક દંડી આવેલી હોય છે અથવા તો પ્લાસ્ટિકના પેડ પણ આવેલા હોય છે. તો તેની આજુબાજુ આવી રીતે Vaslin લગાવી દેવાની, તો જેથી કરીને નાક ઉપર જે ડાઘ પડતા હોય છે, જેને લગાતાર ચશ્મા પહેરવાની જરૂર હોય છે, તો આ તમે Vaslin લગાવવાથી તે નાક ઉપર તેના ડાઘ નથી પડતા અને લાલાશ જેવા નિશાન પણ નથી પડતા. તો આ ખૂબ જ નાની ટિપ્સ છે પણ આ પણ આપણને ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે. તો આ ટિપ્સથી જો તમને ગમી હોય તો પ્લીઝ લાઈક જરૂરથી કરજો. નેક્સ્ટ છે તે ખૂબ જ ઉપયોગી છે. જ્યારે જ્યારે આપણે હેર ડાય કરતા હોઈએ છીએ ત્યારે કપાળ ઉપર હેર ડાયનો કલર બ્લેક અથવા તો બ્રાઉન થઈ જતો હોય છે. કોઈ પણ તમે ક્વોલિટીને તમે વાપરતા હોઈએ પરંતુ સ્કિન ઉપર તો ચોંટી જ જતી હોય છે. તો આવી રીતે કપાળની આજુબાજુ એટલે વાળની આજુબાજુની સ્કિન છે ત્યાં તમારે Vaslin લગાવી દેવાની છે.
Vaslin લગાવશો તો તમે હેર ડાઈ કરશો તો આવી રીતે કપાળ ઉપર કાળા કાળા ડાઘ નહીં પડે અને ખૂબ જ નેચરલ હેરનો કલર લાગી જશે. તો આ ખૂબ જ કારગર ઉપયોગી ટિપ્સ છે, તો તમે જરૂરથી ઉપયોગમાં લેશો. નેક્સ્ટ છે, આપણે વીંટી લોંગ ટાઈમ સુધી પહેરતા હોઈએ છીએ, પછી જ્યારે આપણને બદલવી હોય અથવા તો કોઈ ફંક્શન જવા માટે કાઢવી હોય તો નીકળતી નથી હોતી અને આ કામ હંમેશા આપણે લેડીઝને ઉતાવળિયું જ કામ હોતું હોય છે. તો વીંટીની આજુબાજુ Vaslin છે આપણે લગાવી દેવાની છે. હા ફ્રેન્ડ્સ, Vaslin એકદમ સ્મૂથ અને એકદમ લીસું કરી નાખશે આ આંગળીને અને સરળતાથી આપણે વીંટી, નાનામાં નાની વીંટી આપણે નીકળતી નહીં હોય તે પણ આપણે કાઢી શકીશું. આવી રીતે તમે બંગડી પણ પહેરી શકો છો અને બંગડી પણ તમે કાઢી શકો છો. તો હું આસાનીથી હવે વીંટી કાઢી શકું છું. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીથી મારી વીંટી નીકળી જાય છે અને જેવી રીતે નીકળી ગઈ છે એવી રીતે હું સરળતાથી પહેરી પણ શકું છું. તો ફ્રેન્ડ્સ, આજની મારી જે ટિપ્સ છે તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને લાઇક જરૂરથી.